અમે આવ્યા છીએ પ્લમ્બરનો સામાન લેવા, જ્યાં કોન્ટ્રાક્ટરનું જૂનામાં જૂનું ઘર કાળુભાઈ મિસ્ત્રીનું. આ છે અમારા કારીગર દિલીપભાઈ પ્લમ્બર. ટબ લઈ લીધો. હવે હવે જ જવાનું કારીગર આપણે બલોલ.
હવે જવાનું બલોલ.
અમારી સાઈડ એક ચાલુ હોય બલોલ. આ ગોડાઉન જૂનામાં જૂનું. પાઇપો બાઇપો બધું લેવાનું કહું.
મારે પેલી ચલમ લેવાની હે ને, ચલમ તો મુન્નાભાઈ કહેવું પડશે, ચલમ લાવશે હવે.
ચલમ ચો પડી. હરેશભાઈ, ચલમ બલમ વેણો ઉગો.
હા. હા, નહીં હોય ચલમ તો બતાવી દે.
મરઘો તો મળ્યો, મરઘાના નેચે ચલમ આ ગાઈસ, એ અમને હજી મળી નહીં.
કોન્ટ્રાક્ટરને કહેવું પડશે.
આ બેઠો ટબ ને પેલો ઊભો ટબ, બધા અમે લગાવી આલ લઈએ, ઓલરાઉન્ડર. હોય તો મળ્યું નહીં. હવે અમે જઈએ સાઈડ ઉપર, મળીએ આગળ. આ અમારી પેલી રિક્ષા પડી.